નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી ભારતમાં મોબાઈલ નંબર પોર્ટેબિલિટી સુવિધાનો ખોટી રીતે ફાયદો ઉઠાવીને સિમ સ્વેપ ફ્રોડની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. આવા ફ્રોડને અટકાવવા માટે ભારતીય દૂરસંચાર નિયામક પ્રાધિકરણ એટલે કે ટ્રાઈએ તાજેતરમાં મોબાઈલ નંબર પોર્ટેબિલિટીના નિયમોમાં ફેરફારની ઘોષણા કરી છે. ત્યારે તમે પણ આ નિયમ વિશે જાણી લેજો. નવા નિયમ અંતર્ગત જો સિમ કાર્ડ ચોરી થઈ જાય કે ખરાબ થઈ જાય તો તેની જગ્યાએ નવું સિમ લેવાની પ્રક્રિયામાં ફેરફાર થઈ જશે. કોઈ પણ વ્યક્તિ સાત દિવસ સુધી અન્ય કંપનીમાંથી નંબર ટ્રાન્સફર નહીં કરાવી શકે. આ નિયમ ટેલિકોમ વિભાગની સલાહ અને અલગ અલગ કંપનીઓ સાથે વાતચીત કર્યા પછી લાગુ કરવામાં આવનાર છે. ટ્રાયનું કહેવું છે કે આ નિયમને એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ કરી દેવામાં આવશે. આ નિયમમાં જે ફેરફાર કરવામાં આવ્યા છે તે ખોટા સિમ સ્વેપ અને ફ્રોડની ઘટનાને રોકવા માટે કરવામાં આવ્યા છે. ટ્રાયે એવું પણ કહ્યું છે કે સુરક્ષા માટે આ નિયમ બનાવવામાં આવ્યા છે. ટ્રાયને લાગે છે કે ફ્રોડ કરનાર લોકો મોબાઈલ નંબર પોર્ટેબિલિટીનો ખોટી રીતે ફાયદો ઉઠાવે છે, જેના કારણે આ ફેરફાર કરાયો છે.